દાંતીવાડા ડેમની કેનાલમાં ગાબડું, હજારો લીટર પાણી બનાસ નદીમાં વહ્યું. બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ પાસેથી ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ડેમના ગેટ નજીક જ કેનાલમાં અંદાજિત ચાલીસ મીટરથી પણ મોટું ગાબડું પડ્યું છે, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કેનાલ તૂટતાની સાથે જ એક હજાર ક્યુસેક જેટલો પાણીનો પ્રવાહ સીધો બનાસ નદીમાં વહી રહ્યો છે. આ દ્રશ્યો જોઈને આસપાસના વિસ્તારના લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. ડેમની બિલકુલ નજીક જ આ ગાબડું પડતા મોટી હોનારતનો ડર પણ સતાવી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ ડેમના અધિકારીઓ અને કર્મચારીઓ કાફલો લઈને દોડી આવ્યા છે. પાણીના પ્રવાહને રોકવા અને ગાબડું પૂરવા માટે ભારે મથામણ કરવામાં આવી રહી છે, પરંતુ પ્રવાહ એટલો તેજ છે કે કામગીરીમાં મુશ્કેલ પડી રહી છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે દર વર્ષે ઇન્સ્પેક્શન અને રિપેરિંગ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે, તો પછી આવી ગંભીર બેદરકારી કેમ? ખેડૂતોના હકનું પાણી નદીમાં વહી રહ્યું છે ત્યારે આ ગાબડું ક્યારે પૂરાશે તે હવે મોટો પ્રશ્ન છે.